પંખો ચાલુ કરી દે લાવ. ફાઇનલી ગાઈસ, આપણને બાઇકની લિફ્ટ મળી જઈએ અને હવે આપણે ધાબે પહોંચી જવા દઈએ. ફાઇનલી ગાઈસ, મસ્ત મજાના મેથીના ગોટા બનાવવાનું ચાલુ થઈ ગયું હે. જો આપણે મસ્ત મજાનું દાંતડું અને શેરડી લઈ લીધી હે. Hey guys, welcome back to my new vlog. Finally મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણો બ્લોગની બસ શરૂઆત કરી દીશે. તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કામ છે બધા મજામાં ને? તો ગાઈસ, આપણે કાલે એને બ્લોગ અપલોડ નતો કર્યો, કેમ કે ગાઈસ કાલે એને બ્લોગ શૂટ કરવાનો મેર જ નતો, બરાબર? કેમ કે ગાઈસ હું ગયો તો બાર ગામ અને બાર ગામમાં ગાઈસ બ્લોગ શૂટ નતો કર્યો આપણે. અને અહીંયાથી આપણે જવાનું હતું ગાઈસ, પ્લાન હતો ફરવા જવાનો, બરાબર? પણ ગાઈસ ફરવાનો મેર ના આવ્યો, કેમ કે એ પ્લાન આપણો કેન્સલ થઈ ગયો. કેમ કે છે ને આપણા માટે એટલે કે કુળદેવના મંદિરે માડું હતું, એટલા માટે કે પાછા આપણે બાર ગામથી પાછા આવી ગયા ઘરે અને પછી રાતે ગયા હતા માંડવામાં, બરાબર? એટલે કે છે ને કાલનું બધું પ્લાન બધું ફળમ થઈ ગયું, એટલે કે આપણે કાલ બ્લોગ શૂટ કરી હતો. તો ગઈસ ફરી પછી આજથી આપણે બ્લોગ શરૂ કરી દીધો. કાલે એક રજા પડી ગઈ એટલા માટે સોરી. તો બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. ચાહે લાવ માછલી આવી.
આ આપણો હવન હતા કાલ, ખબર? તેમાં જે ઈટું હોય ને એ નાની નાના બધા નાખવા જતા, તે અહીં ઉતરતું હતું ને રોડ ઉપર, તે દોડ દોડ જઈને લઈ આવ્યો. ફટાફટ. બહુ આઘું નતું પડ્યું, જોડે જ હતું. નાની નાના બધા અહીં, નાની નાના બધા અને અહીં દશામાં જેટલી પડી હતું એટલું.
ઓલ ફેર ડોરીમાં લઈને આવ્યો હતો ને, હાલ ફેર કે માછલી લઈને આવ્યો છે. ફૂલાવાનું ચાલુ જો, મસ્ત ફૂલી જાય હો. ભલે ફૂટી જશે હમણાં ભમ બધું.
જો આ તો હાવ વરીલી હ તોય આવડી હ. સીધી વાત તો છે મને આટલી પકી છે ને વાંકી ઢેર થઈ ગઈ છે. મારા જેવડી જ હ. ઉડાડું ઉડાડું વરી ઉડાડું.
તે ઉડાન નથી મને કે.
યો ઉડ્યું. એ રે પંખા ઉપર લઈ આવ્યો.
પડા હાથે હલવાડ દઉં હું તો, બોલ. હલી ગયું, આમાં ના આવે તે.
થઈ ગયું.
પંખો ચાલુ કરી દે લાવ. ફુર ફૂલ.
શું કરે, ફૂટી જાય.
શેના ફૂટે કરતો ખરો, જોવી શું થાય, બંધ કરી દેવાનું. એટલે હાવ ધીમો કરી નાખ્યો હતી એ. ધીમો ના કરી, એમને એમ ફૂલે ખાલી. <laughs> ગેસ પંખો ચાલુ કર્યો હો. ચકદોનો બિહારી હે, એટલે આ પડી ગઈ પોય.
એ પકડો, પતંગ આવી, લૂંટી લીધી.
અને ફાઇનલી ગેસ બપોરનું જમવાનું પતાવીને આવી ગયું છું ટ્રેક્ટર લઈને ખેતર આપણે ચાર લેવા માટે, બરાબર? અને ગાઈસ સવારની ગઈ છે ને આંખમાં એક કાંકરી પડી તો બહુ કૂપી રહી, નીકળતી જ નહીં બહાર. આંખમાં લાલ સોરાખ થઈ ગઈ છે. અને જો આ ગાઈસ ખેતરમાં મસ્ત મજા ડાંગ રોપી દીધી છે, આપણું ખેતર નહીં બીજાનું હો. હું આવ્યો છું ગાઈસ ખેતર ચાર લેવા માટે, બરાબર? તો ફટાફટ ચાર લઈ લઈએ અને પછી નીકળીએ ઘર બાજુ. તો જો ગાઈસ, આ સબ ગુલવાળા ખેતર મને સાર લેવાની આપણે. અને અત્યારે ટાઈમ ગેસ 3:30 જેવો થઈ ગયો હોય અને ફાઇનલી ગેસ આપણે ચાર લઈ લીધી હોય. જો એક, બે અને ત્રણ ગાણી લીધી, બરાબર? આપણે એકલા નહીં, આપણા પાડોશી આયા આપણી હંગાત ચાર લેવા માટે.
જો હવે આપણે ટ્રેક્ટર લઈને નીકળશું ઘર બાજુ. અને કઈ ચાર લઈને પહોંચી ગયા છીએ આપણે ટ્રેક્ટર લઈને ઘરે. અને તમને કઈ ખબર જ છે કે થોડાક મહિનાથી ને આપણા ઘરની બાજુમાં કઈ નવા મકાન બનવાનું ચાલુ હોય. તો ગાઈસ, તમને બતાવું છું. તો જો મસ્ત મજાના ગાઈસ પાયા બહાર કાઢી નાખ્યા અને અંદર માટી નાખીને પોયણી પૂરી દીધી છે અને ઊંચા ઊંચા બનાવ્યા. જો ગાઈસ, કેટલા ઊંચા બનાવ્યા મકાન. તો ગાઈસ, હવે પછીના જે મકાન બનશે ને આ બાજુ, એ બધા ઊંચા જ બનશે. જેમ કે ગેસ આપણે આ બનાવ્યું હોત આપણું ઘર, એ પણ ઊંચું જ બનાવ્યું હોય. કેમ કે છે ને આજુબાજુમાં ગેસ માટીનું બુરાન થશે, એટલા માટે ગેસ આજુબાજુ હોય ને ઘરની ફરતી બાજુ ચોમાસામાં પાણી ભરી રહે, તમને ખબર હશે તલાવડા જેવું, બરોબર? મેં આગળના બ્લોગમાં બતાવેલું હોય કે કેવી સ્થિતિ હોય ચોમાસામાં. એટલા માટે કહે છે ને અહીંના મકાન હવે જેમ જે નવા બનશે ને બધા ઊંચા જ બનશે. અને આ બાજુ કહીશ તોસો તોસો તો હું કેવા મેલ દીધો. અમે કે તોસો જ કહીએ, બરાબર? ગુજરાતીમાં બ્લેન્કેટ ફેન્કલેટ અમને ના ફાવે બધી બોલતા. જો મસ્ત મજાનો તોસો ધોઈને આપણે હુક્કા મૂકી દીધો. ચેદુને ધોયો નતો તો એટલા માટે, એટલે મેં નહીં ધોયો, આપણા ઘરના સદસ્યોએ ધોયો. આ જો કહીશ આપણે ધાબા પર બેઠું એ મોટું થતું જાય અને બે છેલ્લા 5-6 જણા તો કરડી ગયું હોય. જે મોટું થશે એમ તો બી પેલો વાઘ થતો જશે, પણ કે આનો પડાય નહીં કે નકરું પાપ લાગે, એટલા માટે કે આપણે પાડીને એમને બહેરાવી દીધું. કંઈ વાંધો નહીં, ભલે બેઠું હોય તો શાંતિ. તો હવે ગાઈસ, સૌથી પહેલાં મસ્ત મજાનું ગરમા ગરમ પાણી આવે તો ગરમ પાણીથી આપણે મસ્ત મજાનું નહીં લઈએ અને પછી તમને મળું ત્યાં સુધી. અને ફાઇનલી ગાઈસ, તમારા ભાઈએ મસ્ત મજાનું નહીં લીધું જ છે. અને ગાઈસ, ઉતરાયણ જતી રહી પણ શેરડી ના જઈ, તો શેરડી ખાઈ લઈ ફટાફટ મસ્ત મજાની, બરોબર? તો ગાઈસ, આજ હું તમને શીખવાડીશ કે શેરડી કેવી રીતે ખાવાની, બરોબર? તો જો સૌથી પહેલાં કે દાંતડી લેવાનું અને એક શેરડીનો હાંઠો લેવાનો અને આવી એક મસ્ત મજાની જગ્યા ગોતીને હેઠે બેસી જવાનું. ક્યાં દેખ રહી હે લડકી? ક્યાં શું વિડીયો બનાવવાની પાછું વારી જોતી જોતી જાય કે આ શું બોલી રહ્યો ગાંડે વેડી કરે. તો ચલો, શેરડી કેવી રીતે ખાવાની એ શીખવા માટે તૈયાર થઈ જાઓ. તો જો આપણે મસ્ત મજાનું દાંતડું અને શેરડી લઈ લીધી હોય. તો શેરડી ખાવા માટે સૌથી પહેલાં ને તમારા આવી રીતે કાપી વાળવાની, બરાબર? હું કરીને બતાવું તમને. તો ગાઈસ, આજે આમ ટોસા મારીને પછી આવી રીતે તોડી વાળવાની, કોઈ ભટકાણી ગાઈસ વાગ્યું નહીં એવું તો દુઃખ દરદ સહન કરી લેશું. તો ગાઈસ, જો આવી રીતે શેરડીનો ડાંઠો નોખો કરી લેવાનો અને પછી આ ડાંઠાને એક મૂકી દેવાનો, દાંતડીથી બે ફાડિયા કરી વાળવાના.
જો આવી રીતે, જો આવી રીતે દાંતરડીથી બે ફાડી કરી વાળવાનું મસ્ત મજાના.
બંધ કરી દે. અને કે આ દાંતરડાની મદદથી કહે જો આવી રીતે બે હે ને શેરડીના ફાડિયા કરી નાખવાના અને પછી સોલી સોલીને ખાઈ જવાની માટે કહે છે. એટલું નથી આવડતું તમે યાર, તમારી જિંદગીમાં ધૂળ પડી, તમને શેરડી ખાતા નહીં આવડતું. જો આ વિડીયો જોઈને તમે શેરડી ખાતા શીખી જાઓ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. ચલો, અને આ શેરડી હું ફટાફટ ખાઈ જાઉં. અને ગાઈસ, હાલ જાઉં છું હું ગામમાં થોડીક દુકાને ખરીદી કરવા માટે, બરાબર? અને બાઇક તો હોય નહીં એટલે ચાલીને જવું પડશે. તો ફાઇનલી ગાઈસ, હું નીકળી ગયો છું ચાલીને આપણા ગામમાં કંઈક ખરીદી કરવા માટે, બરાબર? ફાઇનલી ગાઈસ, આપણને બાઇકની લિફ્ટ મળી ગઈ છે અને હવે આપણે ધાબે પહોંચી જવા દઈએ.
અને કઈ દુકાનેથી આપણે સામાન લઈને જતા હતા પાછા ઘર બાજુ. તો કઈ જો ઘરે જતા હતા તો આપણને લિફ્ટ મળી જાય મસ્ત મજાની. આપણો ભાઈ મસ્ત મળી ગયો આપણને બાઇક લઈને, તો બિહાર લીધો. બોલ, કઈ કેવું તારા?
ના ના, આપણે શું કહેવાય?
નહીં કેવું કશું?
ના ના.
હા, અને દુકાનેથી કઈ આપણે ને મસ્ત મજાનો સામાન લઈને પહોંચી ગયા છીએ ઘરે. આપણે થોડુંક જ હેડવું પડ્યું હોય, જતી વખતે લિફ્ટ મળી ગઈ હતી અને આવતી વખતે લિફ્ટ મળી ગઈ, બરાબર? તો બહુ હેડવું નહીં પડ્યું. તો જો સામાનમાં કહે છે આપણે લાયા છે મેગી અને આ લાયા એક ચટણી, લાલ લાજવાબ ચટણી લાયા, બરાબર, આંબલીની, અને ગોટાનું પડીકું. આજ તો ગાઈસ ગોટા બનાવવાના પાટીદારનું. તો આજ બનશે આપણા ઘરમાં મસ્ત મજાના ભજીયા. તો જલસો પડી જવાનું આજ તો ખાવાનું, બરાબર? અને આ મેગી ગેસ આપણને ભૂખ લાગે ને ત્યારે ગમે ત્યારે બનાવ. સૌથી પહેલાં મેગીને મૂકી દેવી સાઈડમાં, કે ભૂખ લાગે ત્યારે બનાવશું. જો મૂકી દીધી, અહીં કોઈ અડ નહીં. આના બધી વસ્તુ એમની પડી રહેવા દેશું, બરોબર? તો જે કામ કરનારા બધું પોતપોતાની રીતે કામ કરી નાખશે. ગેસ મસ્ત મજાના મેથીના ગોટા બનાવવાનું ચાલુ થઈ ગયું હોય. તો જો કે આ બાજુ કઢીને તરવાનું ચાલુ હોય, આટલા બનીને નિહારી ગયા, કમ્પ્લીટ થઈ ગયા આટલા. તો દેખાવામાં મસ્ત, તો ખાવામાં મસ્ત થશે. તો હમણાં ગેસ ચાખશું, અત્યારે નહીં. અને ગેસ મસ્ત મજાની થઈ ગઈ છે સાંજ, અને ઘણા દિવસ પછી ગેસ ફાઇનલી ડોલચું લઈને તમારો ભાઈ નીકળી ગયો છે દૂધ લેવા માટે. તો ચલો ફટાફટ આપણે દૂધ લેવા માટે પહોંચી જઈએ લોકેશન ઉપર. અને ગેસ ડોલચામાં દૂધ લઈને, જો અરે ડોલચું અને ડોલચામાં દૂધ ભરીને પહોંચી ગયા છીએ આપણે પાછા ઘરે. અત્યારે ગેસ મસ્ત મજાનું રાતનું જમણવાર પતાવી દીધો. અને આપણો ભાઈ જો ગઈશ ફોનમાં જઈને સુવિચાર લખવાનું ચાલુ. આજની તારીખ, આજની તારીખ થઈ આ 22, આ તો 21 તારીખ ને 22 તારીખ કેમ લખી અંદર?
કાલ માટે.
એવું હોય તો શરમાય કેમ છોડીને જીમ લેડીઝ, સાલી લેડીઝ શરમાતી હે.
તો ફાઇનલી મેં સુવિચાર લખી નાખ્યો, તો હું તમને હવે એક વખત વાંચીને દેખાડું. આજની તારીખ 22/1/2026. આજનો વાર ગુરુવાર. આજની તિથિ નહીં લખી. વિક્રમ સંવત 2082. આજનો સુવિચાર: સમય તમારો છે, ચાહો તો સોનું બનાવી દો, ચાહો તો સુવામાં વિતાવી દો. જો સુવિચાર ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા. બાય.
આજે કેસ આપણે શેરડી તો ખાઈ લીધી, પણ થંબનેલ ફોટો પાડવા માટે આપણે અત્યારે કે શેરડી લાવ્યા બે જો. તો મસ્ત મજાનો ગેસ થંબનેલ ફોટો પાડી લીધો અત્યારે. તો બસ ગાઈઝ, આજના બ્લોગનું આપણે અહીંયા જ એન્ડ કર્યું છે. જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. અને મળીએ તમને કાલે બીજા નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે, નવા આઈડિયા સાથે. બાય.